શ્રાવણ માસના અંતિમ સોમવારે પંચમહાલ જિલ્લાના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. જ્યારે પૌરાણિક મંડલેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી શિવભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી આવ્યા હતા. દેવાધિદેવ મંડલેશ્વર મહાદેવને બિલીપત્ર, જળ, દુધાભિષેક, કાળા તલ, કમળ સહિત સુગંધિત પુષ્પ ચઢાવીને પૂજા અર્ચના કરીને ધન્ય થયા હતા. શ્રાવણમાં અંતિમ સોમવાર પંચમહાલ જિલ્લો શિવમય બન્યો હતો. શ્રાવણના અંતિમ સોમવાર હોવાથી જિલ્લામાં આવેલા શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. જ્યારે પૌરાણિક મંડલેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દેવાધિદેવ મંડલેશ્વર મહાદેવને ભાવિ ભક્તો બિલપત્ર, પુષ્પદૂધથી અભિષેક કરી આરાધના કરી હતી. અહીં દૂર દૂરથી દર્શને આવેલા શિવભક્તોને 8 ફૂટ પહોળો અને લંબાઈ ધરાવતો શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંડલેશ્વર મહાદેવ સહિત શિવાલયો હર હર મહાદેવને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા છે. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.